જય માતાજી મિત્રો, બનાસ રેડીમેડમાં નવો સ્ટોક આવી ગયો છે. બેસ્ટ વસ્તુ આવી છે તો તમને બતાવું, ખાલી જોઈ નાખો ભાઈ. નવો પેન્ટો આયા તો બતાવતો તમે. પાંચસો પચાસ વાળી જોડીમાં પેન્ટો નવો હમણાં આવ્યા છે ને આદત. ઓહો, શરૂઆત જ જબર કરી લે. ખાલી પેન્ટ બતાવજો. આમાં કોમેડી હશે તો જ હેડશે વિડીયો તારો બા. કોમેડી હોય તો જ હેડે વિડીયો. લે સ્ટાર્ટ કરું ફરીથી. જય માતાજી મિત્રો, મને વીસ રૂપિયા ડાયલોગ લે, શું કરું? જય માતાજી મિત્રો, બનાસ રેડીમેડમાં પાંચસો પચાસમાં જોડી છે અને નવો માલ આવેલો છે, ખાલી જોઈ નાખો. બેસ્ટ વસ્તુ ભાઈ બતાવજો ને. પાંચસો પચાસમાં ચેવા પેન્ટો નવા આવ્યા બતાવજો માર ભાઈ, જોઈ નાખો. Normal damage, normal damage pant, V I P pant ખાલી સાડી ત્રણસો રૂપિયા. જોઈ નાખો, ચલો બેસ્ટ પેન્ટ છે ભાઈ. બીજું પેન્ટ ખોલીને બતાવજો. ઓહ મારું હારું સ્ટાઇલ સ્ટાઇલ. આ પાંચસો પચાસ વાળી જોડીનું ખાલી પેન્ટ જોજો ભયો મારો, બેસ્ટ પેન્ટ આવેલો છે. એકાદું કોટન પેન્ટ ખોલો તમે. પટી ગયા, આટલા જ પડ્યો છે ઉપર. આ કોટન જીન્સ નોર્મલ ડેમેજ કોઈ પણ પેન્ટની જોડી ખાલી પાંચસો પચાસમાં. આ જોઈ નાખો કોટન પેન્ટ, ચલો બેસ્ટ પેન્ટ છે. એનું એકાદું શર્ટ ખોલીને બતાવજો. શર્ટ નવા આવ્યા શર્ટ, એમાંથી પેન્ટ શર્ટ બધું નવું આવી ગયું છે. ઓનલી વ્હાઈટ શર્ટ લેવું હોય ને વ્હાઈટ શર્ટ તો ઓનલી એકસો નવ્વાણું, આખી જોડી પાંચસો પચાસ. અને સાઈઝ મળશે અઠ્યાવીસથી ચાલીસ કમર સુધીની, અઠ્યાવીસથી ચાલીસ કમર ખાલી પાંચસો પચાસ, પાંચસો પચાસ ને પાંચસો પચાસ. જોઈ નાખો આ બધો માલ, કોઈ પણ જોડી લઈ લો પાંચસો પચાસ. આ મારો શર્ટ તો સારું જોઈને જ ખોલે હો ભાઈ, બેસ્ટ શર્ટ છે, જોઈ નાખો. કોઈ પણ શર્ટ એકસો નવ્વાણું, પાંચસો પચાસમાં જોડી. અને આરો બૂટનો સ્ટોક છે ત્રણસો નવ્વાણુંમાં બૂટનો સેલ હેડેરો છે બનાસ રેડીમેડમાં. એક આધું બૂટ ખોલીને બતાવજો. સ્ટાઇલ હો ભાઈ સ્ટાઇલ. ખાલી ત્રણસો નવ્વાણુંમાં જોઈ નાખો, પાંચસો પચાસ જોડી અને ત્રણસો નવ્વાણું બૂટની જોડી. ટોટલ થાય છે નવસો ને પચાસ રૂપિયા ખાલી. બૂટ આખી જોડી બધું આવી જાય. બનાસ રેડીમેડ થરા. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, ભારત માતાની જય.